ટેલેન્ટ લાતે કહાં સે હો જગ્ગુ દાદા?
वो जगह नहीं बताएंगे, जगह नहीं बताएंगे।
અને આજે તો કંઈક અલગ જ ટેલેન્ટ છે. આજે કંઈક એવું લાગે.
જગહ કે નામ શોટ હો. હાલો
એ
છક્કો છક્કો આપીને માર્યો.
છક્કો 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 છક્કો. ચાલો, સિલ્વરની દાવેદાર
એ આ તો કપડા કઈ ગયા ને. આ કાઢો
નેટવેસ્ટ.
વાહ વાહ, ફોટા પાડો ભાઈ, ફોટોગ્રાફર કઈ ગયા? ફોટોગ્રાફર, ફોટો ફોટો પાડો ભાઈ, ભાઈ ભાઈ, વાહ જગા બોસ.
ચાલુ છે.
આ મોટા ખરબૂજા કપાના કરી હો ભાઈ, ખરબૂજા કપાના હો. અને કહે કે
ચાલો, એ આપણે તો ખાલી મેચ થાય ત્યારે આવતા સાહેબ. મેચ ચાલુ થાય પેલા ના આવી જાય ને મેચ પતે પછી વાઇન્ડ અપ કરવામાં આવતું હોય. Thank you સાહેબ, ઓર્ગેનાઇઝર. હા, આપણે તો સાહેબ મેચ રમીને વયા જાય. ઈ એક તો પેલા આવે સૌથી પેલા અને જાય સૌથી છેલ્લે. વાઇન્ડ અપ કરવાનું આટલા દિવસ.
ઘેટાના દૂધની કયો, બકરાના દૂધની?
વેલ વેલ વેલ.
હું બકરાની કયો એમ
ચારમાંથી એક પણ ન જીતે એના માટે. હાલો હાલો, આવી ગયા doctor.
નામ સાથે જ આવશે, ચિંતા કરવામાં એટલે ગમે એવું ઉપાડશે તો.
ચેતન, હા, આમાં સ્ટીકર લાગી ગયું. જો આમ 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 આમ, ઓય, આમના સાઈડમાં આવી જાવ તો નામ સહિત લઈ લો. ભલે ને, હા, પણ ભલે ને આવી તો ગયો ને હવે તમારા નામે બસ. પછી તમારું સેવન ગોલ્ડ ગોલ અપ. ચાલો, આવી ગયો. હવે આવી જાઓ પાછળ ગોલ્ડ વાળા. ગોટા આવી જાઓ, પીળા વાળા ચા પીતા પીતા, પછી ગુલાબી આવી જાજો. પીળા પીળા વાળા જાઓ, પછી ગુલાબી વાળા. આ છે ગોલ્ડ કપની રનર અપ ટીમ, ફાઇનલ મેચમાં રનર અપ થયેલી ટીમ. કોણ બાકી? ઓય, આયા આયા, ઓય, આવી જાવ ને ભાઈ. આવડો મોટો આવી ગયો, આવી ગયો. સરસ. હા, હાલો, રેડી રેડી. સિલ્વર વાળા, સિલ્વર વાળા આવી જાવ પેલા. આપણે આપણી ટીમમાં સ્વામીને ભેગા લેવો.
હાલો જાઓ જાઓ, ચા જાવ, લાવ, લઈ લઈ લઈ.
હાલો ભાઈ. હાલો હાલો સાહેબ, આ મોબાઈલ પકડી રાખો.
બહાર નીકળો. એ દુર્જન જરા કેમ રહ્યો? બહાર આવો. એ આ ક્યાં હે મીઠાશ?
અરે ભાઈ, ઉતાવળ કરો ને. આ સાહેબ આવા કપ નો મળે સાહેબ, આ કપ જોઈને ગાંડા થયા બધા. તો સાહેબ, આનો ફોટો જ રાખવાની જરૂર હતી તમારે. આ ખોટી તમે કપ લઈ આવ્યા.
એક એક ટીમ રહી જાવ ને.
પાડી દેજો હમણાં, ખમો ને, વિડીયો છે ને.
Best batsman of the tournament.
બરાબર છે. Well played, well played.
એને અફસોસ હતો કે આજ વખતે મારે ટુર્નામેન્ટમાં કોઈ ટ્રોફી નથી, પણ એનો અફસોસ એને કરવાની જરૂર નથી.
એક ટ્રોફી મળી ગઈ.
મને તો સાહેબ ટ્રોફી મળતી જ હોય છે, પણ વર્લ્ડ કપ જોયો હતો ને ત્યારે જીવ લલચાતો હતો.
એટલે કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ વસ્તુ જોઈને જીવ લલચાવણો નહીં.
ભાઈ, એ તો માણસ માત્રની પ્રકૃતિ છે સાહેબ, લલચાય જ.
આ gondal બેદી લઈ જાજે, બેદી લઈ જાજે.
તમારે પ્રકૃતિ આગળ જવું તો પડશે જ એકવાર.
તો મામલો મેદાને હે ભાઈ. તો એ વાડોદરિયા હોસ્પિટલ આ રોજ લઈ જાવ વાડોદરિયા.
ફોટા લેવા વાળા લેજો, હાલ તો વિડીયો ચાલુ છે.
પરાગભાઈ, આ ટ્રોફી તમારે મને દઈ દેવાની પાછી. Thank you.
Video ચાલુ છે, વિડીયો ચાલુ છે.
Man of the series Parag Rayani સાહેબ.
ફોટા વાળા આમાં કહી દીધું. ઓહો હો હો,
જનકભાઈ, જનકભાઈ, જનકભાઈ ક્યાં છે?
આ રહ્યા રિલીઝ કરેલા પ્લેયર.
જનકભાઈ આજે બે ટ્રોફી, બેસ્ટ બોલર અને man of the series.
ભેગું રાખો એમ.
Best bowler અને મેન ઓફ the સિરીઝની બે કપ ટ્રોફી પરાગભાઈ લઈ જાય છે અને કરોડિયા સાહેબને જબરો અફસોસ થતો હોય છે અને
મેચ નો મુજરીમ જનક છે, એને રિલીઝ કરાવ્યા હતા.
એ સિરીઝનો મુજરીમ કહેવાય, મેચનો નહીં.
આખી ટુર્નામેન્ટમાં સૌથી વધુ
એમને નકર કોરડિયા સાહેબની -5 રન રેટ, -3 થાત ને કઈ જાજો ફેર કે જાજો ફેર.
આમ તો કોરડિયા સાહેબનો કોઈ મુજરીમ નથી, એક જ માણસ છે. નહીં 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 નહીં, ઓલું બતક ક્યાં ગયું? બતક વયું ગયું. કારણ કે
જગાભાઈની ટીમમાં વધુ કપ આવ્યા હો, અને એની મહેનત છે. જગદીશભાઈ કલોત્રાની ટીમમાં વધુ આવ્યા.
મહેનત તો કાકાભાઈ.
થોડીક ઓછી કરી તો
પણ એને અત્યારે પુષ્કળ બળતરાય છે. ખાલી એક કપ જ સિલ્વરનો મળ્યો, બાકીના બે છે ને એ તમે લઈ ગયા. એનાથી સહન નહીં થતું હોય એનું. તમે એવું ખોટું ન બોલો. તમે બિલકુલ ખોટું ન બોલો. તમે ખોટું બોલો, તમારા સ્વભાવગત જ તમે એમ કે હું કોમ્પિટિટિવ સ્પોર્ટ્સમાં માનું તો તમને એમ જ થતું હોય કે મને જ મળવું જોઈએ, બીજાને ન મળવું જોઈએ. કોમ્પિટિટિવ સ્પોર્ટનો મતલબ જ એવો થાય કે તમને એમ થાય કે મને જ મળવું જોઈએ, હું જ જીતવો જોઈએ, બીજા ન જીતવા જોઈએ.
મતલબ એ જે ડિઝર્વ કરતો હોય
મીઠા મીઠા સાહેબ.
ના, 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 એ બીજું બદલાવે બદલાવે છે એ તો.
એને બળતરા તો છે જ, પણ રાજન પાસે જઈને આવ્યો હોય.
અને કાલ સાંજની એના કોમેન્ટ એવી હતી કે કાલના, કારણ કે એને બધા મેચ હારતા હતા, આજે જ એક પેલો મેં આ ફાઇનલ જીતા છે. કાલ સાંજ સુધી તો એમની કોમેન્ટ એવી હતી કે હવે મારે cricket રમવું જ નથી, હું જીતતો નથી.
ખરેખર હું કોમ્પિટિટિવ સ્પોર્ટ્સમાં માનું હું, પણ જેલસીમાં નથી માનતો.
Competitive sport.
જગા બોસે જોક્સ કર્યો, જોક્સ. જગા બોસે જોક્સ કર્યો, હું જેલસીમાં નથી માનતો.
આ જોક્સ હતો.
એમને અહીંયા ઉભા કોઈ પોતે એમ કહે કે હું જેલેસીમાં માનું છું, એવું કોઈ કહે એમ પોતે પોતે કહે?
અરે, અહીંથી સ્વિચ બંધ છે.
સમીરભાઈને તો એક દિયો.
ના, હવે આપણે
સાહેબ બોલો, ઝાલાવાડિયા સાહેબ. ઓર્ગેનાઇઝરને તો વારો.
અમને મળ્યો ને કપ.
સિલ્વર કપ રનર્સ અપમાં.
આ સમીરભાઈને આપો, આપો.
એ મૂકી દો.
હવે.
ખેંચી લઈ લ્યો સાહેબ.
હાલો હાલો.
દુધિયાવાડા.
હવે ફોટો ફોટો.
ફોટા પાડજો.
ઉભા ઉભા પાડો પાડો.
ચાલો, સિલ્વર કપ રનર અપ.
હવે નીકળો.
એક જ મિનિટ, બસ બસ, રેડી.
તમે આવો. હવે ફટાફટ કરો.
મેક્સિમમ ટ્રોફી આની પાસે.
હજી ગોટે હે કોઈ? છ જ
એટલા જ છે.
એવું મેઇન મુદ્દા માલ તો આ જ છે. પડી જાય એટલે કે પડી ગયો.
વિડીયો લ્યો, વિડીયો લ્યો, જો ક્યાં કચરો, વિડીયો લ્યો જો.
સ્માઈલ હવે સવાર સુધી એમને જ રહે. ફેવિકોલ કા જોર તૂટેગા નહીં.
બસ, રેડી, હાલો. ના ના, એટલે ગોલ્ડ કપ રનર અપ. રાખો એને, ઓલા લઈ ગયો.
ગમે ત્યાં હારે. હાલો, દાંત કાઢો તો ખરા.
કક્કડ સાહેબ આરતી લેતા હોય. ઓલી બાજુ રાખો કંઈક નજીક, નીચે બેહી જાઓ. માથે નો મારતા હો. ઓય. આવી ગયો.
હાલો, રેડી.
હાલો, રેડી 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 રેડી. નામ આવી જાય ને એટલે એ બધા એને મજા આવે, મોજમાં રહેવા દે બધા. હાલ ચાલે છે.
બે ચાર મજૂર લેતા આવજો ઉપાડવા માટે.
દુખી વાળો ભાઈ, એક ફોટો પાડો.
સ્માઈલ.
એમાં તમારી સભ્યતા દેખાય જાય.
સ્માઈલ, અહીંયા જોવો વઘાસિયા સાહેબ. સ્માઈલ બધાને જીતાવો, સ્માઈલ.
ફોટો જ આવ્યો, અમે તો રાહ જ જોતા હતા કે અહીંયા.
હું કહું ને દાંત કાઢે મારી ટીમ.
ઉપાડો, હાલો, ઉપાડો. અમે ગઈ ત્યારે બાતતા હતા તમે એ જોયું.
પટોડિયા સાહેબ, સાહેબ અમને trophy આપશે પ્લીઝ. સાહેબ, પટોડિયા સાહેબ અમને trophy આપશે.
અમે આપવા વાળાને બોલાવીએ.
હાલો, સ્માઈલ. હા હા હા.
દુર્જનસિંહ રાઠોડ.
Ready ready, congratulation.
ચાલો, બરાબર છે. ડાંગર સાહેબની વિકેટ લીધી હતી અગત્યની.
કુલેસ્ટ પ્લેયર.
કુલેસ્ટ પ્લેયર ભાઈ.